નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવ્યા છો તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા મિત્રો. જીરું ચાર હજાર ચારસો બારથી તે સાત હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી. વરિયાળી એક હજાર બસો એકત્રીસથી તે છ હજાર પાંચસો પચીસ રૂપિયા સુધી. ઈસમગુલ ત્રણ હજાર એકતાલીસથી તે ચાર હજાર સિત્તેર રૂપિયા સુધી. સરસવ અગિયારસો એકસઠથી તે અગિયારસો ને એકસઠ રૂપિયા સુધી. રાયડો આઠસો બારથી તે એક હજાર રૂપિયા સુધી. તલ પચીસો એકત્રીસથી તે સત્યાવીસો ને અગિયાર રૂપિયા સુધી. ધાણા તેરસોથી તે સત્તરસો રૂપિયા સુધી. સુવા સત્તરસો એકાવનથી તે એકવીસો ને બાર રૂપિયા સુધી. અજમો બે હજાર પંચાવનથી તે ત્રણ હજાર બસો એકાવન રૂપિયા સુધી.